દાહોદ:-શહેરમાં મહાવીર જયંતીની ધૂમધામપૂર્વક ઉજવણી કરાઈ. શોભાયાત્રા યોજી શહેરના રાજમાર્ગો ઉપર નીકાળવામાં આવી હતી. દાહોદમાં આવેલા મહાવીર શેરી ખાતેના મંદિરથી વહેલી સવારે ભગવાનને રથ ઉપર બિરાજમાન કરવામાં આવ્યા હતા, જે બાદ મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા અને શોભાયાત્રા કાઢવામાં આવી હતી. જ્યારે આ શોભાયાત્રા રાજમાર્ગો ઉપર ફરી હતી, ત્યારે મહાવીર જયંતીના પર્વને લઈને ફરી શોભાયાત્રા મહાવીર શેરી ખાતેના મંદિરે આવી પહોંચી હતી, જ્યાં અલગ અલગ કાર્યક્રમો થકી મહાવીર જયંતીની ઉજવણીમાં મંદિરમાં કરવામાં આવી હતી અને શોભાયાત્રા દરમિયાન મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો મહાવીર શેરી ખાતેના મંદિરે એકઠા થયા હતા. શોભાયાત્રા દરમિયાન સામેલ થઈ શોભાયાત્રામાં જોડાયા હતા, જેમાં જૈન સમાજ દ્વારા હર્ષોલ્લાસ સાથે મહાવીર જયંતીની ઉજવણી કરવામાં આવી હતી.